અય, મને 500 રૂપિયા આપો ને, મારે બજારે જવું છે.
ઓ પાકીટમાં પડ્યા, લઈ લેને બાપા.
તો તમારી ફોર વ્હીલ હોય તેમ લઈ જાઉં હો.
ઓ ફોર વ્હીલ પડી પણ લઈને જાને.
મને તો ક્યારેક ક્યારેક એવા વિચાર આવે ને કે મેં હારા પુણ્ય કર્યા હશે કે મને આવા પતિ મળ્યા.
તો અમે શું એવા કાંડ કર્યા છે કે તારા જેવું બૈરું ભટકાણું? આપણે ગુજરાતીઓને ભજીયા હારે હારો સંબંધ કા?
હા હો.
શિયાળો હોય તો ભજીયા, મહેમાન આવ્યો હોય તો ભજીયા, લગ્ન હોય તો ભજીયા, અને સવારે જાગે ને તોય ભજીયા.
હે પ્રભુ, હે પ્રભુ.
ભજીયા ભજીયા ને ભજીયા, સવારના પોરમાં ભજીયા. આવી શિયાળાની ઠંડી.
હાય, ટાઈટ તો બહુ પડે છે. બે ગોદડા મોકલાવું મારા વાલા?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
ચાલ થોડી હું લે બજારે જાતો હોઉં.
બજાર જાશો ને તો 2 કિલો સફરજન લેતા આવજો. પાછા જોઈને લાવજો હો, નકર છેતરી જાય તમને.
અરે બાપા, અને અમે બે વાર જોવા આવ્યા હતા તો અમારું આખું ખાનદાન છેતરાઈ ગયું. છે ને થોડી આ જીવનમાં એટલા નકરા પાપ જ કરવા છે ને, પાપ જ કરવા છે ને કે પરિવાર મનુષ્ય અવતાર મળવો જ ન જોઈએ. પરિવાર હું મનુષ્ય અવતાર લઈને નકરા હપ્તા જ ભરવા આપણે.
હું છે ને હંમેશા તમારી હારે ખુશ રહેવા માંગુ છું.
તું પહેલાં નક્કી કરી લે, તારે મારી હારે રહેવું છે કે ખુશ રહેવું છે?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ હું નકરો ફોન ઘુમેડ ઘુમેડ કરો છો, કાંઈક કામ ધંધો કરો ને.
હે ભગવાન, હવે છે ને હું તારે ત્યાં કંટાળી ગયો છું. તારે હારે મારે છૂટાછેડા લેવા પડશે.
હે ભગવાન, આ માણસનું તો મારે શું કરવું? પોતાની જાતે એક વસ્તુ નથી લઈ શકતા.
એ વહેલા ઉઠ વહેલા, આવી રીતે કોઈ દી વહેલા ઉઠે જ નહીં.
મેં તમને કોઈ દી કીધું કે આજ તમે વહેલા ઉઠો એમ?
તો હું મોડો ઉઠ્યો ને તો આપણે આખી પેઢી ઉઠી જઈશ.
हे प्रभु, हे प्रભુ, हे हરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
લે, ડોક્ટર પાસે જઈ આવ્યા?
હા, જઈ આવ્યો ડૉક્ટર પાસે.
હું કીધું?
ડૉક્ટરે સા મેલી દેવાનું કીધું.
તો મારી હાટું પણ એક અડાળે બનાવી નાખજો હો. મારે બાકી છે.
એ થોડી તું ભણવા નથી ગઈ?
ભણવા તો હું જાતી હતી, પણ છે ને મારા પપ્પાને સાહેબે પગે લાગી ગયા. જય ભારત ને જય હિન્દ. ઓહ, સાસ લેવા ગઈ ને થાકી ગઈ. બધી વસ્તુ એક હારે મગાઈ લેતા આવો. ગરમી થવા મળી. આ એસી કેમ બંધ રાખી છે? એસી ચાલુ કરો, ગરમી સહન નથી થતી.
તો આ ગરમી સહન નથી કરી શકતી તો નરકની ગરમી કેમ સહન કરી?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
જો થોડી એક વાત કહું.
કયો ને.
છોકરો જ્યારે છોકરી જોવા જાય ને ત્યારે એનો ખર્ચો કેવો ખબર? 100 રૂપિયાના વાળ કપવે, 50 રૂપિયાની દાઢી શેક કરાવે અને બાઇક લઈને જાય ને તો 200-300 રૂપિયાનું પેટ્રોલ અને છોકરીને 500 રૂપિયા હાથમાં દે ને અચાનક ગણો ને તો 1000-1500નો ખર્ચો. અને છોકરીને કેટલો ખર્ચો? દૂધ 10 રૂપિયાની દૂધની થેલી.
એ 1 કિલો ખાંડ લઈ આવો, જાઓ.
હવે આ ભૂખી ખાંડ ને આ બધું તારાથી હું કંટાળી ગયો છું હવે.
તો એ લગન પહેલા જ કહેતા હતા ને કે હું કાંઈ ઘટવા નહીં દઉં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ ના થાય.
તમારી માટે છે ને એક પ્રશ્ન છે, બોલો હાલો.
શું પ્રશ્ન છે?
તમે કેટલું ભણ્યા?
ભણવાનું તો કે છોડી દીધું છે ને.
કેમ?
ભણવામાં રસ જ નથી.
તો તમારો શું વિચાર છે?
એ અહીંથી સુપરથી જસદણ કેટલા કિલોમીટર થાય?
એ તો 20 કિલોમીટર થાય.
તો જસદણથી સુપર એ 20 કિલોમીટર જ થાય ને?
હા.
તો સોમવાર રવિવારથી સોમવાર આવવામાં એક દિવસ થાય.
હા.
હમ? તો સોમવારથી રવિવાર આવવામાં કેમ એક અઠવાડિયું લાગતું છે?
હાય, તમે મારી હારે લગ્ન કરી અને તમને જીવનમાં કેટલી સફળતા મળી?
પહેલાં અમે છે ને કૂપનમાં ઘઉં ચોખા નહોતા લેતા, પણ હવે લેવી છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
તમારું કરો કમેન્ટ.